નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરના ઘોઘાગેટ ચોક વિસ્તારમાં આજે એક રિક્ષા ચાલકે નશાની હાલતમાં રિક્ષા ચલાવી રિક્ષાને પલટી મરાવી ત્રણ જણને ધડાકાભેર અડફેટે લીધા હતા અને ભયાનક અકસ્માત સર્જ્યો હતો. દારૂ પીને વાહન ચલાવવા એ ગેરકાનૂની બાબત હોવા છતાં કેટલાક લોકો બેરોકટોક દારૂ પીને વાહનો ચલાવતા હોય છે, જેના કારણે ભયાનક અકસ્માતો સર્જાય છે. ભાવનગરમાં હજુ 2 દિવસ પહેલાં જ હિટ એન્ડ રનની એક ભયાનક ઘટના બની, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું. આજે ઘોઘાગેટ ચોક પોલીસ ચોકીની સામે જ એક રિક્ષા ચાલકે ત્રણ વ્યક્તિને ધડાકાભેર અડફેટે લીધા. ઇજાગ્રસ્ત તમામને સારવારથી અત્રેની સરટી હોસ્પિટલમાં ખસેડાયા, ત્યાં તમામની સારવાર શરૂ છે અને તમામ ભયમુક્ત હોવાનું જાણવા મળી રહ્યું છે. ઇજાગ્રસ્ત વ્યક્તિએ ગુજરાત છાયાના કેમેરામેનને જણાવ્યું હતું કે રિક્ષા ચાલક નશાની હાલતમાં હતો અને ત્રણ જણને તેને અડફેટ લીધા છે અને રિક્ષા પણ પલટી ખાઈ ગઈ છે.
નામ છે તમારું?
રેહાન વસાયા.
શેનો ધંધો કરો છો તમે અહીંયા?
ફ્રૂટની લારી ભરું છું.
શું થયું હતું અત્યારે?
હું અત્યારે રોડ ઉપરથી આમ હાલીને નીકળ્યો તો રિક્ષાવાળા ફૂલ સ્પીડમાં આવીને મને ઉડાડ્યો.
કેવી હાલતમાં તો રિક્ષાવાળા?
રિક્ષાવાળો પીધે નશાની હાલતમાં હતો. રોંગ સાઈડમાં આવીને મને ઉડાડ્યો. હાથ પાથ મોળાઈ ગયો છે ને આંખમાં અહીંયા વાગ્યું.
આગળ કોઈને બીજા કોઈને ઉડાડ્યા છે એવું?
આગળ રિક્ષા પલટી મરાવી ભાઈએ.
કેવી પીધેલી ફૂલ હાલતમાં હતા?
હા, નશાની હાલતમાં હતા.
કઈ જગ્યા બન્યું?
ઘોઘા ગેટ પોલીસ ચોકીની બહાર.
મારી
એ ભાઈને વાગી ગયું છે. એ ભાઈનું ચાલુ ગાડીએ પડી ગયા. એ ભાઈને થોડુંક વાગી ગયું છે.
આવજો.
એ ભાઈને 108માં દવાખાને
એવા મોઢામાં છે, મોઢામાં હો, મોઢામાં.